નમસ્કાર. શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારબાદ Vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભૂવા જોવા મળ્યા છે. એટલે કહી શકાય છે વડોદરા નગરી હવે ભુવા નગરી બનતી નજરે પડી રહી છે. તમે આ જોઈ શકો છો કે જે આ પ્રોટેક્ટિવ રોડ છે, હવેલી જતો આ માર્ગ છે, અકોટા ગાય સર્કલથી હવેલી જતા માર્ગ છે. થોડા દિવસ પહેલાં એક આગળ પણ એક ભૂવો અમે અમારા માધ્યમથી તમને બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યાર પછી આજે ફરી એક વખત આ જગ્યા પર ફરી એકવાર આગળ એક ભૂવો પડ્યો છે અને આ જોઈ શકાય છે કે કેટલો મોટો આ ભૂવો છે. આખીને આખી ગાડીઓ અહીંયા અંદર ખાબકી પડે તેવા દ્રશ્યો છે. જે અહીંના સ્થાનિકો છે તેમના દ્વારા અહીંયા વાહનો અહીંયા લગાવીને આડ કરીને આ ભૂવાને લોકો ભૂવાથી બચી શકે તેવી રીતે વાહનો લગાવીને તેની આડ કરી છે. આપણે જે અહીંથી એક રાહદારી અહીંથી પસાર થઈ રહ્યો હતો, આપણે તેમનાથી પણ વાત કરવાનો અમે પ્રયત્ન કરીશું. જી, શું કહેશો, તમે અહીંથી પસાર થઈ રહ્યા હતા, અચાનક ભૂવો પડી ગયો?
અમે અહીંયાથી ગાય સર્કલથી જે હવેલીવાળો રોડ છે ત્યાંથી પસાર થતા હતા અને ત્યાં જોયું તો હમણાં તાજેતરમાં જે ખૂબ જ મહાકાય ભૂવો પડ્યો છે, જેના કારણે લોકોને અવર જવરમાં ખૂબ જ મુશ્કેલી થાય છે અને ભૂવો જેમ જેમ ગાડીઓ જઈ રહી છે તેમ તેમ ભૂવો મોટો થતો જાય છે. તો હજુ આ જ રોડની વાત કરીએ તો બે દિવસ અગાઉ આગળ થોડું 15થી 100 મીટરની વચ્ચે એક બીજો ભૂવો પડ્યો હતો. હજુ એ ભૂવાનું સમારકામ તો પૂરું થયું નથી, તેને પહેલાં આજે એક બીજો ભૂવો ઊભો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે કોર્પોરેશનની બેદરકારી કેટલી છે અને જે રોડની અંદર જે ભ્રષ્ટાચાર થાય છે તે પણ હવે પબ્લિકને નજરે ચડે છે. અને જે સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરતા હોય છે, એ સ્માર્ટ સિટીના નામે આજે Vadodara એ ભુવા નગરી બની ગયું હોય તેવું પણ તમે જોઈ શકો છો. અને હું તમારી ચેનલના માધ્યમથી કોર્પોરેશનને પણ જાણ કરવા માંગીશ કે જલ્દીથી જલ્દી આ ભુવાનું સમારકામ કરવામાં આવે, કારણ કે આગળના સમયમાં કોઈ મોટી જાનહાનિ ના થાય તે જોવું ખૂબ જ જરૂરી છે. માટે જલ્દીથી જલ્દી ભુવાનું સમારકામ થાય તે ખૂબ જ જરૂરી છે.
જી, વહેલી તકે આ ભૂવાનું સમારકામ થાય તેવી જે નાગરિકો છે તે લોકો માંગ કરી રહ્યા છે, કારણ કે થોડો 2-3 દિવસ અગાઉ જ અકોટા જે જતો માર્ગ છે ત્યાં પણ મોટા મોટા ભૂવા પડ્યા હતા અને લગભગ 7થી 8 ભૂવાઓ અહીંયા પડ્યા હતા. ત્યારે તેનું તો સમારકામ હમણાં પૂર્ણ નથી થયું, ત્યારે પછી ફરી એકવાર એ જ રોડ પર ગાય સર્કલથી હવેલી જતા માર્ગ પર ફરી એકવાર આ ભૂવો પડ્યો છે. એટલે કે કહી શકાય છે કે આ કોના પાપે આ ભૂવા પડી રહ્યા છે. હવે આપણે જે અહીંના જે લોકો છે તે અહીંયા ભૂવા પડતાના સાથે જ અહીંયા જોવા આવી રહ્યા છે અને લોકોને આ ભૂવો દેખાય તેવી રીતે ગાડીઓ અહીંયા ઊભી કરીને એની આડ કરી છે. હવે ક્યારે આનું સમારકામ થશે તે પણ તમને જોવાનું રહ્યું. અહીંના જે ધારાસભ્ય છે ચૈતન્યભાઈ, તે પણ તાત્કાલિક ધોરણે તેમને જાણ થતાં એ અહીંયા સ્થળ પર આવી પહોંચ્યા છે. આપણે તેમનાથી પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
જી, ચૈતન્યભાઈ છે તે આપણે એમનાથી વાત કરીશું. જી સાહેબ, જેવી રીતે ભૂવા આગળ પહેલાં પણ ભૂવા પડ્યા છે, ફરી એક વખત આ ભૂવો પડ્યો, તમને જાણ થઈ, તાત્કાલિક ધોરણે તમે આવી પહોંચ્યા.
એટલે તું આમ આવી જા. હા હા જી, આ લાઈન બહુ જૂની લાઈન છે, લગભગ 60ના દાયકામાં નખાયેલી લાઈન છે અને 2005માં જ્યારે પૂર આવ્યા હતા ત્યારે આ જ લાઈન ઉપર ઘણી બધી જગ્યાએ ભૂવા પડ્યા હતા. હવે આ વખતે પણ પૂર ઘણું આવ્યું અને ઘણું પાણીનું સીપેજ થયું છે, એટલે ફરી આ જ જૂની લાઈન ઉપર ભૂવા પડ્યા છે. આને બંધ રાખવી કે ચાલુ રાખવી કે રિપેર કરવી એ તો કોર્પોરેશનના અધિકારીઓ જ નક્કી કરી શકશે, પરંતુ હમણાં હું અહીંયા આવ્યો તે જોયું એટલે તાત્કાલિક ધોરણે એક્ઝિક્યુટિવ એન્જિનિયરને જાણ કરી છે. એ આવીને એને પૂરવું કે નહીં પૂરવું કે બેરિકેડિંગ તો એટલીસ્ટ કરાવી દઈએ અને પછી શું કરવું એના માટે કોર્પોરેશન નક્કી કરશે.
તો આગળના પણ 6 થી 8 ભૂવા પડ્યા છે, તેનું સમારકામ ચાલુ છે, ફરી આ એક
હા, એ જે આપણે લાઈન જોઈ રહ્યા છે જેના પર ભૂવા પડ્યા છે, આ અકોટા બ્રિજથી લઈને અટલાદરા સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી, એ લાઈન લગભગ 2009માં લખાઈ હતી અને એની અંદર પણ ભૂવા પડ્યા છે. તે એ ટેકનિકલ જે ખામી છે એ કોર્પોરેશનના અધિકારીઓ બધું જાણતા હશે કે કેમ આવું થઈ રહ્યું. ખરેખર તો આ પ્રકારની લાઈન નખાવી હોય અને આટલા ઓછા સમયમાં આ પ્રકારના ભૂવા પડે તો બિલકુલ સારું નથી. એ કઈ પ્રકારની કામગીરી કરી છે તો કોર્પોરેશનના અધિકારીઓ કાં તો અમારી હમણાંની જે ટીમ છે એ લોકોએ ધ્યાન આપીને એને જેને પણ પકડવું હોય એને પકડી શકે છે, પકડવું જોઈએ જો કે. પરંતુ આ લાઈન 60ના દાયકામાં નખાયેલી છે અને જર્જરિત થયેલી લાઈન છે, એના માટે કરીને જ આપણે હમણાં માઇક્રો ટનલિંગનું કામ કર્યું હતું થોડાક વર્ષો પહેલાં. અને ત્યાર પછી અકોટાના જે લાઈન જાય છે તમારી બ્રિજના નીચેથી સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી, તો એની સાથે જોઈન્ટ કરેલી છે.
બસ, જે ધારાસભ્ય છે તે કહી રહ્યા છે કે આ જે લાઈનો છે તે જૂની છે અને તેને મહાનગરપાલિકાને આને ચાલુ રાખવાની કે બંધ કરવાનું તે તેમના હાથમાં છે, પણ જે અધિકારીઓ છે તેમને પણ ચૈતન્યભાઈ દ્વારા જાણકારી આપવામાં આવી છે. હવે તંત્ર એને શું કામગીરી કરશે એ જોવાનું રહ્યું, પરંતુ હવે જે જૂની લાઈન છે તેને બંધ કરી દેવી કે ચાલુ એ તો મહાનગરપાલિકાના હાથમાં છે. પરંતુ આગળના પણ 4 થી 8 ભૂવા પડેલા છે, એમને દર્શન કરાયા છે અને અહીંયા ચૈતન્યભાઈ દેસાઈને જાણ થતાની સાથે અહીંયા સ્થળ પર આવી પહોંચ્યા છે અને અધિકારીઓને પણ જાણકારી આપી છે. હવે એનું કામ ક્યારે થશે એ જોવાનું રહ્યું. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.